નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના ખોડામલી ગામે સુથાર ગોવિંદભાઈ ભીખાભાઈ પરિવાર દ્વારા ખોડિયાર માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર અવસરે સમગ્ર પરિવારમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું. ઉજવણીના ભાગરૂપે માતાજીના મંદિરને ફૂલો અને રોશનીથી ભવ્ય રીતે શણગારવામાં આવ્યું. આ શણગાર માટે યોગેશકુમાર પ્રવીણભાઈ સુથાર દાતા રહ્યા હતા. આ પ્રસંગે પરંપરાગત લાડુ અને સંપૂર્ણ જમણવાર સાથે મહાપ્રસાદનું સુંદર આયોજન કરાયું હતું, જેના દાતા સ્વ સંતોકબેન રામાભાઈ ચૌધરી હતા. ધજાના દાતા કૌશિકકુમાર જોઈતારામ સુથાર હતા. મંડપ અને રાસ ગરબાનું આયોજન રામ ભરોસે દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણાના જૈમિનીબેન અને કમાણના રુદ્રાક્ષ મ્યુઝિકલ ગ્રુપે સંગીતમય મોજ કરાવી હતી. મિનલ પાણી માટે જયેશકુમાર સિંહ રાવલ, વિડીયો શૂટિંગ માટે સ્વ મંજુલાબેન ભવાનભાઈ સુથાર અને કેક માટે ધીમહી જયકુમાર રાવલ દાતા બન્યા હતા. આ પ્રસંગે સુથાર ગોવિંદભાઈ ભીખાભાઈ પરિવારમાં અનેરો આનંદ અને માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા જોવા મળી હતી. પરિવારજનોએ જણાવ્યું કે જે ભક્તો માં ખોડિયારમાં વિશ્વાસ રાખીને ટેક રાખે છે, તેમના કાર્યો માતાજી પૂર્ણ કરે છે. આ શ્રદ્ધાના ભાગરૂપે દર રવિવારે પ્રસાદનું આયોજન કરીને ભૂદેવોને ભોજન કરાવવામાં આવે છે. રિપોર્ટર વિશાલ જોશી સાથે તારણ ન્યૂઝ.